નમસ્કાર મિત્રો, ફરી વખત આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ PM KISHAN નિધિ યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રોને 2000નો હપ્તો જમા નથી થતો અથવા તો અમુક હપ્તા પછી હપ્તાની રકમ જમા થવાની બંધ થઈ ગઈ છે, તો કયા કારણોસર છે આ હપ્તાની રકમ બંધ થઈ છે અને ફરી કઈ રીતે ચાલુ કરી શકાય તેના વિશે ચર્ચા કરીશું. તો સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, આપને જણાવી દઉં કે જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક બટન દબાવી જે ખેડૂત મિત્રોને આ હપ્તાની રકમ જમા નથી થતી તેવા ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરી દો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. 28 ફેબ્રુઆરીના દિવસે પ્રધાનમંત્રી દ્વારા 2000નો હપ્તો જમા કરી દેવામાં આવ્યો છે, પણ કેટલાક ખેડૂત મિત્રોને આ સહાય હજુ જમા થઈ નથી. તો આ રકમ છે કયા કારણના લીધે જમા નથી થઈ તે જાણી લઈએ. સૌથી પહેલાં ખેડૂત મિત્રો, જણાવી દઉં કે જો આપના દ્વારા જે PM KISHAN સ્વનિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર eKYC કરેલ નહીં હોય તો આપના ખાતામાં છે આ રકમ જમા થઈ શકશે નહીં. ત્યારબાદ જોઈએ તો ખેડૂત મિત્રો દ્વારા જ્યારે PM KISHAN નિધિ યોજનાની અરજી કરેલ હોય ત્યારે અરજીમાં કોઈ ખામી રહી ગઈ હોય અથવા તો ખોટી વિગતો ભરેલ હોય તો પણ આપના ખાતામાં છે આ રકમ જમા થઈ શકશે નહીં. જો કોઈ ખેડૂત મિત્ર દ્વારા રિટર્ન ભરતા હોય તો પણ છે આવા કેસમાં આ રકમ મળવાપાત્ર થતી નથી, માટે 2000નો હપ્તો જમા થશે નહીં. જે ખેડૂત મિત્રોના બેંક ખાતામાં આધાર કાર્ડ લિંક કરાવેલ ન હોય તો પણ છે આ રકમ ખાતામાં જમા થઈ શકશે નહીં, અથવા તો આપના આધાર કાર્ડમાં છે મોબાઈલ નંબર લિંક કરેલ નહીં હોય તો પણ છે આપના ખાતામાં છે પીએમ સ્વનિધિની રકમ જમા થઈ શકશે નહીં. ખેડૂત મિત્રો, ક્યારેક એવું પણ બને તમારા મલ્ટિપલ બેંક એકાઉન્ટ હોય અને તમે છેલ્લે જે બેંક એકાઉન્ટમાં આધાર સીડિંગ કરાવેલું હોય તેમાં પણ રકમ જમા થતી હોય, માટે બધા એકાઉન્ટ નીચે નિયમિત એન્ટ્રી કરાવી લેવી. કદાચ સહાયની રકમ છે અન્ય એકાઉન્ટમાં પણ જમા થતી હોય. અને છેલ્લે ખેડૂત મિત્રો, જો આપને છે 2000નો હપ્તો જમા ન થતો હોય તો આપ ગામના તલાટી અથવા તાલુકા કક્ષાએ જઈ તેની ચકાસણી કરાવી લેવી, જેથી આપ યોગ્ય કારણ જાણી શકશો અને તેને જરૂરિયાત મુજબ અપડેટ કરાવી તમામ રકમ મેળવી શકશો. આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. તેમ છતાં પણ આપના ખાતામાં 2000નો હપ્તો ન મળતો હોય આપ છે કોમેન્ટ બોક્સમાં આપની વિગતો શેર કરી શકો છો, અથવા તો આપ અમારા વોટ્સઅપના માધ્યમથી પણ આપનું સ્ટેટસ જાણી શકો છો.